નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. આજે રાજના જીવનમાં એક નવો મોટો ચોંકાવનાર અનુભવ આવ્યો. તે અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ મન આખો સમય માનિકા વિશે વિચારી રહ્યો હતો. માનિકા, એક સુંદર અને દયાળુ છોકરી, જે નાનકડા ગામમાં રહેતી હતી અને તે એક મહિનાથી રાજના હૃદયમાં એક ખાસ સ્થાન ધરાવતી હતી. આ બંને સ્કૂલના દિવસોમાં મિત્ર હતા. વયની દ્રષ્ટિએ 7 વર્ષ નાના હતા, પરંતુ મનોબળ અને વિચારધારાઓ માટે તે સમાન હતા. રાજ અને માનિકા લગભગ દરરોજ એકબીજા સાથે વાતો કરતા અને હસતા હસતા સમય પસાર કરતો. એક દિવસ માનિકા રાજના ઘરની પાસે આવી અને એક ગુલાબનો ફૂલ આપી દીધો. "આ તારા માટે," એ હસતા કહે છે. રાજ ભલે છેરાની શરમના કારણે થોડીવાર મૌન રહ્યો, પરંતુ તેનું હૃદય આનંદથી ભરાઈ ગયું. "આમ શું થાય છે?" રાજે પૂછ્યું. "હું કંઈ નથી કરી રહી. મારો મન તને કહેતો છે કે તું જ વધારે મહત્વનો છે," માનિકાએ તેની આંખોમાં એક અજગરની ગહનતા સાથે કહ્યું. તે પછીના કેટલાય મહિના બંને વચ્ચે એક નવું પરિસ્થિતિ તૈયાર થઈ. તેઓ એકબીજાને વધુ સમજવા લાગ્યા, પરંતુ બંનેના વચ્ચે એક રહસ્ય છુપાયું હતું. માનિકા નક્કી કરવા માટે ઘેરાવેલી હતી કે તે રાજને સચ્ચાઈ કહેશે. "રાજ, મને તો એક દિવસ ખબર પડશે કે હું કેમ દૂર રહી ગઈ છું," માનિકા એક દિવસ કહ્યું. રાજ નિરાશા સાથે, "કેવી સચ્ચાઈ?" પૂછ્યો. "મારા ઘર અને પરિવારના પરિસ્થિતિ જોઈને હું એવી સ્થિતિમાં હતી કે હું તને સ્નેહનો પૂરો અનુભવ આપી શકીશ નહીં. મારા ઘરના લોકો, મારા જીવનના ઈચ્છાઓ અને આપણા વચ્ચેના અંતરની બહાર મારી વાતો, એ બધું ઘણી ગૂંચવણ હતી." માનિકાએ આંખોમાં અશ્રુ આવી રહ્યા હતા. રાજ થોડીક બિનમુલાકાત લાગણીથી માનિકાની બાજુમાં બેસી ગયો. "પણ માને, હું છું. હું એ સ્નેહને, એ ભવિષ્યને જીવી શકું છું. જો તું મારી બાજુમાં છે, તો હું પાથ પર કોઈ અવરોધથી બીજું ના ચિંતાવું." "આવાજી, તું જીવતો નથી," માનિકાએ હંસીને કહ્યું. રાજ આશ્ચર્યજનક રીતે માનિકાને પોતાના હાથમાં લઈ લીધો અને કહ્યું, "જો તું મને મુક્તિ આપી, તો હું તને જિંદગીના દરેક ખૂણાની ખૂણાની સાથે રાહ આપું છું." અને ત્યારબાદ બંને ગાવમાં બેસી રહ્યા અને આકાશમાં તારાઓ ઊંચો અને ખૂબ સુંદર બની રહ્યા. શબ્દોની ગૂંચવણમાં રાજ અને માનિકા બંને હૃદયની વાતોની વાતો કરવા લાગ્યા અને એ વાતો નવો પ્રેમ ભરાવતી હતી. જ્યાં આ પહેલા રાજ અને માનિકા વચ્ચે એક અંતરાવટ હતી, હવે એ અંતરાની જગ્યાએ એક મજબૂત સ્નેહનો પુલ બની રહ્યો હતો. પરંતુ માનિકાની આંખો તેના અંદરના સંઘર્ષને છુપાવવી ન શીજી શકી હતી. તે એક દબેલા સંબંધને જાગૃત કરવા માગતી હતી, પરંતુ હંમેશા તે ગૂંચવણમાં જ રહી હતી.
એક દિવસ રાજને મળ્યા પછી માનિકા હજી વધુ વિચિત્ર અનુભવમાં હતી. તે વિચારે છે કે રાજ સાથે એક અનોખો જોડાણ છે, પરંતુ તેના જીવનમાં ઘણા રહસ્ય અને પરિસ્થિતિઓ હતી જે તે રાજને ક્યારેય ન બતાવી શકી. માનિકા ગૂંચવણમાં આવી ગઈ હતી. એક તરફ તેને રાજ સાથે તેને સ્નેહ અને લાગણી હતી, પરંતુ બીજી તરફ તે માનતી હતી કે રાજ માટે આ સંબંધ વધુ મુશ્કેલ બની શકે છે. એટલે એક દિવસ માનિકા નિર્ણય લયું કે તે રાજને તેનો સચ્ચો સ્વરૂપ બતાવવું જોઈએ. માનિકા રાજને ઘરે આમંત્રણ આપતી છે. "રાજ, મને વાત કરવી છે," માનિકાએ તેને ધીમે પાડી કહ્યું. "શું થયું? તું કશું વિચારી રહી છે?" રાજના અવાજમાં ચિંતાની લહેર હતી. "હા, આ સમય પછી હું જાણતી છું કે અમે બંને વચ્ચે એક મજબૂત સંબંધ છે, પરંતુ તારી સાથે આ વાત કરવાની અને તને આ બધું કહેવાની જરૂર છે," માનિકાએ ગમખ્વાર અંધકારમાં કહ્યું. "આ શું છે? માનિકાની શું વાત?" રાજે છેક જીભ પર ઝીણવટભરી વાત કરી. "મારા જીવનમાં ઘણી સમસ્યાઓ છે, રાજ. મારા પરિવારના વિષયો અને આ પરિસ્થિતિઓને કારણે હું તારાથી દૂર રહી ગઈ. હું એ સમયે નથી રહી શકતી અને હું એમના મજબૂત દબાવાની સામે તારા સાથે એ ભાવનાઓ શેર કરવાનો હું માટે ખૂબ જ મુશ્કેલ બનાવતી હતી. મેં વાસ્તવિક આઘાતો, ભય અને પડકારોનો સામનો કર્યો છે." રાજ મૌન રહ્યો. તેણે સમજાયું કે માનિકાનું ચિંતાનું કારણ માત્ર પરિવારની સમસ્યાઓ નહોતું, પરંતુ તે પોતાના અંદરના ભાવનાઓ અને શંકાઓ સાથે સંઘર્ષ કરી રહી હતી. "મારી વાત માની કે," રાજનો અવાજ નમ્ર હતો. "જે થતું હોય છે તે મને સમજાવવાનો પ્રયત્ન ન કર. પરંતુ હું તને જણાવું છું કે મારે જીવનમાં એવા કોઈને સાથે જીવવાનું છે, જે મારા હૃદયને લાગણી અને પ્રેમથી ભરાવા જોઈએ. હું તને સ્નેહ ભરીને પ્રેમ કરું છું અને હું કેમ છું તે હું કહી રહ્યો છું. જો તું મારી સાથે આ સફર શરૂ કરવા તૈયાર છે, તો હું હંમેશા તારા સાથ આપીશ." માનિકા આ વાતોને સાંભળીને એક સાંત્વના અને શક્તિનો અનુભવ કરે છે. હવે તે તણાવથી મુક્ત થઈને રાજને તેને સ્વીકારવાની અને પ્રેમની પવિત્રતા અનુભવવાની લાગણી અનુભવતી છે. "તમારા તરફથી આ પ્રેમ અને સહારો મળી રહ્યો છે, જે મેં ક્યારેય ન વિચાર્યું હતો. હું ખરેખર ખોટી રીતે જીવન જીવી રહી હતી," માનિકા આદરપૂર્વક કહે છે. અને ત્યારબાદ બંને એકબીજા માટેના ભાવનાઓને પૂર્ણ કરેલા તેમજ પરિસ્થિતિઓ સાથે બરાબરીથી આગળ વધતા રહ્યા. વર્ષો બાદ, જ્યારે માનિકા અને રાજ એકબીજા સાથે જીવનનો આનંદ માણતા રહ્યા, ત્યારે તેઓ જાણતા હતા કે પ્રેમ માત્ર લાગણી નથી, પરંતુ એ સંજોગો, સપનાઓ અને એકબીજાની સમજ અને સહયોગની ગહન છે.
આ આટલી કઠિન પરિસ્થિતિઓ પછી માનિકાના અને રાજના સંબંધને તદ્દન નવી દિશા મળી. તેઓને સમજાયું કે પ્રેમ એ માત્ર ખુશી અને આનંદ નથી, પરંતુ એ વિશ્વસનીયતા, સંઘર્ષો અને એકબીજાના વિચારોને માન્યતા આપવી છે. માનિકા હવે પોતાના પરિવાર સાથે વાત કરી રહી હતી અને રાજ એમાં પણ સહારો આપી રહ્યો હતો. તે બંને ખૂણા ખૂણામાં એકબીજાની લાગણીઓને વધુ ગહનતા સાથે સમજતા હતા. પ્રેમનો અર્થ હવે તેમને એ સમજાવવાનો ન હતો કે એકબીજાને ખૂબ આગળ વધાવવું, પરંતુ તે સમજ્યા હતા કે પ્રેમમાં સાથ આપતી શાંતિ અને સામાજિક દબાવને કેવી રીતે પહોંચી વળવું. એ દિવસો પછી માનિકા અને રાજના જીવનમાં ઘણી અનહદ ખુશીઓ અને સાથે સાથે તેઓ સમજતા રહ્યા કે પ્રેમ અસીમિત અને દૃઢ છે, જેમ એક રેખામાં સતત ચાલતું રહેવું. વિશ્વસનીયતા અને સમજણ વચ્ચેનો પલ્લો હવે માનિકા અને રાજના સંબંધમાં એક મજબૂત સ્તંભ બની ગયો હતો. પછાતી રીતે માનિકા હજુ પણ પોતાની ભૂતકાળ અને પિતાના મામલામાં ઘેરાઈ ગઈ હતી, પરંતુ રાજ તેના માટે એક આધાર બની રહ્યો હતો. એક દિવસ માનિકાની પરિસ્થિતિ વધુ ગહન બની ગઈ. તે જાણતી હતી કે તેના જીવનમાં નાની સમસ્યાઓ જેમ મહાન અવરોધો બની રહી છે, તેમ તે સમજી રહી હતી કે તે આ બધામાં દબાવવાનું અટકાવવું જોઈએ. તમે આજે કેમ ઉઠી ગયા છો? રાજે એક દિવસ પૂછ્યું જ્યારે માનિકા મૌન રહી, પોતાના વિચારોમાં મશગુલ હતી. કોઈ ચોક્કસ કારણ નથી. હું હવે એક મહત્વપૂર્ણ નિર્ણય લેનારા છે, માનિકાએ ધીમેને કહ્યું. શા માટે? રાજે આશ્ચર્યપૂર્વક કહ્યું, તમારી એ આંખોમાં કંઈ ખોટું છે. હું એ સમજવા પ્રયત્ન કરી રહી છું કે હું મારી પરિસ્થિતિથી કેવી રીતે બહાર આવી શકું. મેં મારા જીવનમાં ઘણા સંજોગો અને પરિવર્તનો જોયા છે, પરંતુ હવે, આ સમયની સાથે, હું મારી લાગણીઓને વધુ સ્પષ્ટ રીતે જોઈ રહી છું, માનિકાએ કહ્યું. રાજ કાચી વાતો ન કરતા તેના હાથમાં માનિકાને હાથ પકડી કહ્યું, માનિકા, જીવન એક માર્ગ છે, જેના પર વિવિધ પડકારો અને સ્વીકારણા આવે છે. પરંતુ તમારું વ્યક્તિત્વ, તમારા સંકલ્પ અને તમારો પ્રેમ એ સબક છે, જે મેં અત્યારે સૌથી વધુ અનુભવ્યો છે. તમારી આ વાતો મારા દિલને શાંતિ આપે છે. હું હવે વિચાર કરી રહી છું કે આ પ્રેમ શું છે, માનિકાએ મીઠાઈથી કહ્યું. પ્રેમ એ બધું છે, જે તમે એકબીજા સાથે અનુભવતા છો. એ તમારું આત્મસંતોષ છે અને એ પથ છે જે તમે એકબીજા માટે તૈયાર છો. બધી પરિસ્થિતિઓ અને સમસ્યાઓને પાર પાડીને તમારું પ્રેમ જ હંમેશા મજબૂત રહેવું જોઈએ. આ કથનાથી માનિકાને તેની અંદરની લાગણીઓનું સાચું અર્થ સમજાયું. હવે તે રાજ સાથે એક નવા દૃષ્ટિકોણથી જોડાઈ રહી હતી. કેટલાય દિવસો પછી માનિકાએ પોતાના પરિવાર સાથે વાત કરી. તેણે તેમના દ્રષ્ટિકોણથી, પોતાના સપનાથી અને ખાસ કરીને રાજ સાથેની સંબંધોને સ્પષ્ટ રીતે વ્યક્ત કર્યું.
હું એક નવી દિશામાં આગળ વધવા તૈયાર છું. હું તારા અને મારા વચ્ચે એક નવા આરંભ માટે તૈયાર છું, માનિકાએ કાંઠે બેઠા રાજને કહ્યું. એ સુખદ વાત છે, માનિકા, રાજને ચિંતાનિવારક અવાજમાં કહ્યું. આપણે નવો સંકલ્પ લીધો છે અને એ આપણા માટે એક નવો માર્ગ ખોલે છે. વર્ષો પછી માનિકા અને રાજ બંનેને તેમની જોડણી પર વિશ્વસંશય બન્યો. તેમના જીવનમાં સફળતા, દુઃખ અને પડકારો આવ્યા, પરંતુ તેમનો પ્રેમ તદ્દન મજબૂતીથી સ્થિર રહ્યો. પ્રેમ એ છે જે માણસને એકબીજાને સમજવા, એકબીજા સાથે મજબૂત બનવા અને એકબીજાને સાચી રીતે સ્વીકારવામાં મદદ કરે છે. માનિકા અને રાજ આ નિર્ણયથી પૃથ્વી પર મજબૂતી અને સૂર્યની જેમ પ્રકાશિત થયા. એટલે માનિકા અને રાજના જીવનનો એક નવો દૃઢ કસોટી અને પ્રેમના આધારે નવો પૃથ્વી પડખો ઊભો થયો. સમય પસાર થવા સાથે રાજ અને માનિકાનો સંબંધ હવે એક મજબૂત અને નિર્દોષ બંધન બની ચૂક્યો હતો. પરંતુ કોઈપણ સંબંધમાં કઠિનાઈઓ અને સંજોગો હંમેશા નવા ચેલો આપે છે. અને આ સમયે માનિકાને એક એવું સંકટ આવ્યું જે તેનું મનોવિજ્ઞાન અને ભાવનાત્મક સ્તર પર ભારિત બન્યું હતું. માનિકાનું જીવન હવે તે લાગણીઓ અને પ્રશ્નો વચ્ચે મોજૂરી બની ગયું હતું. એક તરફ તે રાજ સાથેના સંબંધમાં એક નવો આરંભ જોઈ રહી હતી, પરંતુ બીજી તરફ તેની જાતીય આઝાદી અને જાતીય સ્વતંત્રતા વિશેના સંશયોની અંદર પણ તે અટકાઈ ગઈ હતી. એક દિવસ માનિકા અને રાજ એક પતંગ ઉતારવાના કારણે એક ખૂબ સુંદર બાગમાં ટાઈમ વિતાવતા. માનિકાને તેના મનના ખોટા દિશામાં વિચારતા જોઈને રાજે પૂછ્યું, તમે શું વિચારતા છો, માનિકા? કંઈક એવું લાગે છે કે હું એક નવો રસ્તો પસંદ કરવાનો છું. માનિકાએ કથાવચનમાં કહ્યું, તમારા સાથ, મારા પરિબળો અને મારા ભાવનાઓ વચ્ચે મારો સંપૂર્ણ સ્વરૂપ મળવા માટે હું હવે એક નવો દિશા જોઈ રહી છું. પરંતુ તેમ છતાં મને કોઈના સામે મજબૂત થવાની જરૂરિયાત છે. મને એવું લાગે છે કે તમે પણ મારા જેવો અનુભવ કરી રહ્યા છો. પરંતુ યાદ રાખો, માનિકા, તમે જ તમારા ભવિષ્યની યોજના કરી શકો છો. તમારી પસંદગીઓ, તમારી ભાવનાઓ, તમારું સંકલ્પ, આ બધું તમારું છે. હું તો બેસી રહીશ અને તમારી સાથે દરેક પળ પર, જ્યાં સુધી તમે ઈચ્છો. આભાર, રાજ. તમે એ રીતે વાત કરશો તો હું માનું છું કે આ બધું મને શ્રદ્ધા આપી રહ્યો છે. માનિકા પોતાને શોધતી હતી, તે હવે સાથે સાથે જીવન જીવી રહી હતી. તે જાણતી હતી કે હવે તે આગળ વધતી વખતે રાજના સાથના કારણે તે વધુ સકારાત્મક અને આત્મવિશ્વાસથી પરિપૂર્ણ બની રહી છે.
કેટલાક દિવસો બાદ માનિકાને એક નવી તક મળી. એક નવો કારકિર્દી માટે તે શહેર છોડવાનું હતું. આ નિર્ણય એના માટે મોટો હતો અને રાજ માટે પણ કઠણ સમય હતો. પરંતુ બંનેને સમજાયું કે આ નવો અભિયાન, જો બંનેના પાત્રો અને લાગણીઓ પર અડચણ ન ઊભી કરે, તો તે તેઓના સંબંધ માટે અને તેમના જીવન માટે એક મજબૂત પરિપ્રેક્ષ્ય બની શકે છે. જો કે તમે દૂર જઈ રહ્યા છો, માનિકા, પણ તમારું હૃદય અને તમારી યાદો મારા માટે હંમેશા અહીં રહેશે, રાજે તેને કહ્યું. હું જાણું છું, રાજ, માનિકાએ ખૂણાના પાર જોઈને કહ્યું. આ નવો માર્ગ મારી શોધ છે, પરંતુ હું અહીં તમારું સાથ અને પ્રેમ સમજી રહી છું. આ એક ક્ષણ છે જ્યારે હું જાણી રહી છું કે ભવિષ્યમાં બધા સંજોગો નહીં, પરંતુ માત્ર પ્રેમ જ મહત્વનો છે. શહેરમાં નવું જીવન શરૂ કરીને માનિકા અને રાજે અલગ અલગ પરિસ્થિતિઓનો સામનો કર્યો. માનિકા તેના નવા કાર્યમાં વ્યસ્ત થઈ ગઈ અને તેના દૃષ્ટિમાં હવે વધુ પરિપક્વતા આવી. રાજનો સાથ, એના સંકેતો અને સંદેશાઓ દ્વારા તે ઘણીવાર વાસ્તવિકતાને સ્વીકારતા રહી. પરંતુ એક દિવસ માનિકા રાજને એક વખત જણાવ્યું, રાજ, હવે જ્યારે હું આ નવા શહેરમાં સઘન રીતે રહી રહી છું, તો મારે મને કોઈ મૂલ્ય આપવું પડશે. એ અનુભવ અને આ સાથ એવા પ્રકારની શક્તિ આપે છે, જે હું કોણ છું અને મારે શું કરવું છે તે સમજવામાં મદદ કરે છે. હા, માનિકા, તમારો આ સમય તમારી જાતને સમજીને માટે ખૂબ મહત્વનો છે. પરંતુ યાદ રાખો કે તમે અહીં છો, તે મારાથી દૂર હોવા છતાં, હું હંમેશા તમારી સાથે છું. પ્રેમનો આધાર ભવિષ્યની પરિસ્થિતિઓમાં પણ રહેશે. વર્ષો બાદ, માનિકા અને રાજે આ સંબંધમાં ઘણી શક્તિને, અસામાન્ય ઘટનાઓને અને સંજોગોને સજગ રીતે ભોગવ્યું હતું. પરંતુ તેમના માટે એકબીજાનો પરિપ્રેક્ષ્ય, સમજ અને પ્રેમ એ મજબૂત આધાર બન્યો હતો. એક દિવસ રાજ અને માનિકાની વચ્ચે એક ક્ષણ આવી, જ્યાં માનિકા ઘરની બહાર આવી રહી હતી. તેની આંખોમાં ઝલક હતી. રાજ, તે બોલી, હવે હું સમજતી છું કે સાચો પ્રેમ એ છે, જ્યારે તમે દરેક અવરોધો, બલવો અને ખોટી વિચારોને પાર કરીને પણ એકબીજાના સાથ જ જીવનની સચ્ચાઈ બની રહે. હા, માનિકા, એવું જ છે. અને હું ખુશ છું કે તમારો સાથ મેળવવામાં હું ભાગીદાર હતો. આ સુખદ અને એકબીજાને સમજીને જતા, માનિકા અને રાજે જાણ્યું કે સાચો પ્રેમ એ મજબૂતતા છે, જે હંમેશા સાંભળતી, સ્વીકારી અને એકબીજાને ઊંચી સીમામાં કદર કરતી છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.